तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना।
A few moments later.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો આજે આપણે કાલે ઘરે આવ્યા હતા. કાલે જે આપણે રાખતા હતા વાડી ખેતર રહેતા, ત્યાંથી આપણે ઘરે આવતા રહ્યા છીએ અને આપણે તમને અમારું ઘર દેખાડીએ. કેમ કે હવે બધા નવરા થઈ ગયા છે એટલે ઘરે આવ્યા હતા. અને આપણે
चलो भाई, देखो अब मैं क्या करता।
આપણું ઘર હતું, તમને આ તે ખાલી ઘરનો જ બ્લોગ ઉતારવાનો હતો. તમે જોઈ લીધું, આ રહ્યું મારું ઘર હતું અને વંડાવાળું ઘર છે, એટલે કોઈક દિવસે બારે અમે વંડાવાળું બતાડશું આખું ઘર. આ રહ્યું મારું ઘર હતું અને કામ નહોતું એટલે હવે આવી ગયા અમે ઘરે, પછી જતા રહેવું. મકા જોઈ લો, જો કે આ ઊંઝો હોય, ઊંચો નહીં. અને તો આપણે હવે આટલે વિડીયો સમાપ્ત કરીએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો, લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.